નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, ગણિત વિષયની ધોરણ સાતની જે એકમ કસોટી લેવાવાની છે એનું જે પ્રશ્ન બેંક આધારિત જે મોડલ પ્રશ્નપત્ર છે એ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ગણિતની અંદર પ્રકરણ નંબર એકમાંથી કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર પૂછાવાનું છે. જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ અથવા તો વિડીયોની લિંક તમારે જોઈતી હોય, અત્યારે આવતી હવે પછીની જેટલી પણ ઓરિજિનલ એકમ કસોટી આવશે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વોટ્સઅપ ઉપર તમને આ બધા જ સોલ્યુશનની પીડીએફ જે છે તે નિયમિત રીતે મળતી રહેશે. એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું માઇનસ અગિયાર ગુણ્યા સાત એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, માઇનસ અગિયાર ગુણ્યા માઇનસ સાત. બીજું, માઇનસ પચીસ ગુણ્યા કૌંસમાં છ પ્લસ ચાર એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, માઇનસ પચીસ ગુણ્યા છ ગુણ્યા ચાર. ત્રીજું, માઇનસ સોળ ભાગ્યા ચાર એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, માઇનસ ચાર ભાગ્યા સોળ. ચોથું, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ વધારો સૂચવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, માઇનસ દસ અંશ સેલ્સિયસથી પ્લસ એક. પાંચમું, સંખ્યા રેખા ઉપર માઇનસ ત્રણ ગુણ્યા ત્રણની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? વિકલ્પ એ, માઇનસ દસ. નીચેનામાંથી કયું બાકીનાથી જુદું પડે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, માઇનસ બત્રીસ ભાગ્યા માઇનસ બત્રીસ ભાગ્યા નવ. ધોરણ સાતની ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશન જે છે ધોરણ તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજના ગણિત વિષયનું, તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી તમને મળી જશે, અથવા તો આપણો વોટ્સઅપ નંબર છે, આ નંબર પણ તમે વોટ્સઅપ કરીને ફોન કરીને મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. એમાં છે માઇનસ આઠ પ્લસ ખાલી જગ્યા, તો અહીંયા આવશે માઇનસ ત્રણ પ્લસ ખાલી જગ્યા તો આઠ બરાબર માઇનસ આઠ પ્લસ કૌંસમાં છે માઇનસ ત્રણ પ્લસ કૌંસમાં ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રણ, તો અહીંયા આઠ. બીજું, અગિયાર ગુણ્યા માઇનસ પાંચ બરાબર ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ પંચાવન, તો અગિયાર ગુણ્યા પાંચ. ત્રીજું, ખાલી જગ્યાએ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તો એક. ચોથું, ત્રણ ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ પંદર બરાબર પિસ્તાલીસ. પાંચમું, બાર ગુણ્યા માઇનસ સાત ગુણ્યા પાંચ બરાબર ખાલી જગ્યા ગુણ્યા માઇનસ સાત ગુણ્યા પાંચ, તો બાર ગુણ્યા માઇનસ સાત ગુણ્યા પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું એ ગુણ્યા એક એટલે કે એ માઇનસ એ ભાંગ્યા માઇનસ બી બરાબર એ ભાંગ્યા બી, એ ગુણ્યા ઝીરો બરાબર ઝીરો, એ ભાંગ્યા માઇનસ એ બરાબર માઇનસ એક, માઇનસ એ બરાબર એની વિરોધી સંખ્યા. પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલાઓ ગણો, દરેકના બે ગુણ છે. પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર માઇનસ છત્રીસ અને તફાવત પંદર થાય. તો ગુણાકાર બરાબર માઇનસ બત્રીસ ગુણ્યા ત્રણ એટલે માઇનસ છત્રીસ અને તફાવત બરાબર માઇનસ બાર માઇનસ ત્રણ એટલે જવાબ આવશે પંદર.
બીજું, ભૂલ શોધો. રીટાએ માઇનસ ચાર પ્લસ ડીમાં ડી બરાબર માઇનસ છ મૂકીને સાદુરૂપ આપ્યું તો તેને બે જવાબ મળ્યો. અહીં રીટાએ કંઈ ભૂલ કરી હોઈ શકે? તો ડી બરાબર માઇનસ છ મૂકીએ તો માઇનસ ચાર પ્લસ માઇનસ છ એટલે માઇનસ દસ. તો ડી બરાબર છ મૂકીએ તો માઇનસ ચાર પ્લસ છ એટલે કે બે. તો અહીં રીટાએ માઇનસ છને બદલે છ લેવાની ભૂલ કરી. ત્રીજું, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. માઇનસ પંચ્યાસી ગુણ્યા તેતાલીસ પ્લસ તેતાલીસ ગુણ્યા માઇનસ પંદર. તો માઇનસ પંચ્યાસી ગુણ્યા તેતાલીસ પ્લસ તેતાલીસ ગુણ્યા માઇનસ પંદર એટલે તેતાલીસ ગુણ્યા કૌંસમાં માઇનસ પંચ્યાસી પ્લસ કૌંસમાં માઇનસ પંદર એટલે તેતાલીસ ગુણ્યા માઇનસ સો. તો જવાબ આવશે માઇનસ ચાર હજાર ત્રણસો. ત્યાર પછી છે સાદુરૂપ આપો. ત્રણ ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ પંદર. તો ત્રણ ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ પંદર એટલે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પંદર. તો જવાબ થશે પિસ્તાલીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલાઓ ગણો. એમાં જો ગુણાકારની ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી બરાબર પ્લસ કૌંસમાં એ ગુણ્યા એ પ્લસ બી ગુણ્યા બી હોય તો પેલું માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પાંચ, તો એનો જવાબ આવશે ઓગણપચાસ અને બીજું છે માઇનસ છ ગુણ્યા બે, તો એનો જવાબ આવશે અઠ્યાવીસ. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ. ત્યાર પછી બીજું, એક પેન વેચતા રૂપિયા ત્રણ નફો થાય છે અને પેન્સિલ વેચતા એક રૂપિયા નફો થાય છે. જો કુલ નફો રૂપિયા પચાસ હોય અને પેન્સિલ પાંચ વેચી હોય તો પેન કેટલી વેચી હશે? હવે એક પેન્સિલનો નફો એક રૂપિયા અને પાંચ પેન્સિલનો નફો પાંચ, તો બાકી નફો બરાબર પચાસ માઇનસ પાંચ એટલે કે પિસ્તાલીસ રૂપિયા. તો વેચાયેલ પેનની સંખ્યા એટલે પિસ્તાલીસ ભાગ્યા ત્રણ એટલે પંદર પેન. તો પાંચ પેન્સિલ વેચી હોય તો સાથે સાથે પંદર પેન વેચવી પડે. દોસ્તો, આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર તમને મળી જશે. વિડીયો અને પીડીએફ બંને, તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને નિયમિત રીતે મળતી રહે.